બીજા મીડિયા વાળા કોઈ બાઇટ લેવાય નથી આવી શકે એવું.
એમ
મીડિયા વાળાને કોઈને આવવા જ નથી દેતા. આ બેન રહ્યા ને, નામ હું ભૂલી ગયો, આ બેન નામ શું?
Kajal Ben.
Kajal Ben. Kajal Ben રહ્યા ને, એ એક ડર રાખ્યા વગર ત્યાં પત્રકારત્વ કરતા હતા અને બીજા મીડિયા વાળાને અહીંયા એન્ટ્રી નથી મળતી.
સત્ય ઘટી હકીકત મને થોડીક જણાવો, હું તમારું રેકોર્ડિંગ કરી લઉં.
સત્ય હકીકતમાં એવું છે કે કપાસ માર્કેટ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે કપાસ જે આવતું ને, માનો કે 1400 રૂપિયાની હરાજી થઈ હોય.
હા હા, હા, ઈ તો કડદાનું તો મને આખું ખ્યાલ છે કે ઈ લોકો ટૂંકમાં પછી હવાના બાના કરીને પૈસા કાપી નાખે, ઈ તો ખ્યાલ છે. એના માટેનું આંદોલન હતું ને.
હા, એના માટેનું આંદોલન
આ બેનની નિડરતા અને નિષ્પક્ષતા કઈ રીતે તમે જોવ છો એમ?
નિડરતા અને નિષ્પક્ષતા એ રીતના છે કે બેન સતત બેનને ખ્યાલ આવી ગયો હોય તો ભલે, અને બીજા નંબરમાં એવું છે કે પોલીસ રહી ને, પોલીસે બેનને દબાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરેલો, પત્રકાર હોવા છતાં દબાવવાનો પ્રયત્ન કરેલો. અને બેનને જે લેડીઝ પોલીસ છે એ લઈને આવે છે ધાબા ઉપર, જો એમને ટીયર ગેસ છોડવામાં આવ્યા ને, એટલે બેનને થોડુંક ટીયર ગેસ ના કારણે આંખું બળી છે અને શ્વાસ લેવામાં તકલીફ પડી છે, એટલે મોઢે દુપટ્ટો બાંધ્યો હતો. દુપટ્ટો બાંધ્યો અને પછી ધાબા ઉપર ચડ્યા, બીજા ખેડૂતના ઘરે ગયા અને અહીંયાથી ધાબા ઉપર ચડીને વિડીયો બનાવતા હતા. હવે ધાબા ઉપર ચડીને વિડીયો બનાવતા ને તો એલસીબી પોલીસે એને એવું કીધું કે ઓલા બેન ને લઈ લ્યો, ભલે પત્રકાર હોય એને લઈ લ્યો, નકર જે સત્ય હકીકત છે એ બહાર આવશે. શું એ જે સત્ય હકીકત પોલીસ જે તાનાશાહી વલણ અપનાવતી હતી, જે નિર્દોષ ખેડૂતો ઉપર અત્યાચાર કરતી હતી ને, એને કેમેરામાં કેદ નતું થવા દેવું અને પત્રકાર પાસે આ મેટર પહોંચવા નથી દેવી, બધી મેટર દબાવી દેવી હતી. ખેડૂતોને બેરહેમીથી માર્યા છે. જે રીતે કહેવાય કે પેલાના શાસનમાં જે અંગ્રેજો જે જુલ્મ કર્યા ને, એ જુલ્મ હારા છે એની કરતા.
હા, રાઈટ વાત છે.
અને અમારી ધરપકડ જે કરી હતી એ જયારે ખેડૂત મહાપંચાયત થઈ ને એની પેલા 20-25 મિનિટ અમારી ધરપકડ કરી લીધી હતી અને અમારી માથે ખોટા ગુના દાખલ કરવાની પોલીસે અમને પૂરેપૂરું પ્રેશર માર્યું હતું. અમને જે પેલા ડિટેન કર્યા હતા ને એના કારણથી અમારી માથે ગુનો દાખલ નથી થયો. અને ત્યાં જે હળદરમાં કિસાન મહાપંચાયત કરવાનું કારણ એક જ હતું કે બોટાદ માર્કેટિંગ યાર્ડે પોલીસ ખડકી દીધી હતી. ખેડૂતો એમની માંગણી લઈને બેઠા હતા. ખેડૂતો કોઈ નુકસાન કરવા, કોઈની તોડફોડ કરવા, કોઈ પણ પ્રકારે ક્યાંય સરકારને કે કોઈ સામાન્ય માણસને નુકસાન પહોંચાડવાનું કામ કરવાનું હતું જ નહીં. પણ આ પોલીસે પથ્થરમારો એમની રીતે કરાવી. પેલા પબ્લિકને ઉશ્કેરી છે પોલીસે જ. પોલીસે ઉશ્કેર્યા પછી પબ્લિકે પથ્થરમારો કર્યો છે, નથી કર્યો એવું નહીં, પણ પેલા જે પોલીસે પથ્થરમારો કરાયો ને, પોલીસે નાની કપચી જે હતી ને, કપચીના ઘા પોલીસે કરેલા છે. પછી પબ્લિક ઉશ્કેરાણું.
તમારું આખું નામ શું છે?
મારું નામ ભરતભાઈ બાબુભાઈ આલાણી, ગામ અડાળા, તાલુકો સાયલા.
ઓકે, તમે પહેલેથી આ આખી ઘટનામાં હતા ને?
આખી ઘટનામાં હતા જ તે. અને જયારે પેલા દિવસે રાજુભાઈ કરપડા અને 3 જણા વિક્રમભાઈ દવે અને અમૃતભાઈ ને આ 3 જણાને ડિટેન પેલા દિવસે કર્યા હતા એ રાતે 3 વાગે. પછી બીજા દિવસે 40 જણાને ડિટેન કર્યા હતા. એમાં રમેશભાઈ મેર, મયુરભાઈ સાકરિયા અને આખી ટીમ હતી, એ 40 જણા હતા.
તો એમની બીજા મીડિયા વાળા તો કોઈ બતાવ્યું નહીં?
બીજા મીડિયા વાળાને શું હતું કે આ પોલીસે ધમકાવ્યા હતા એટલે બીજા મીડિયા વાળા કોઈ એટલે બાઇટ લેવાય નથી આવી શકે એવું.
એમ
મીડિયા વાળાને કોઈને આવવા જ નથી દેતા. આ બેન રહ્યા ને, નામ હું ભૂલી ગયો, આ બેન નામ શું?
કાજલબેન.
કાજલબેન રહ્યા ને, એ એક ડર રાખ્યા વગર ત્યાં પત્રકારત્વ કરતા હતા અને બીજા મીડિયા વાળાને અહીંયા એન્ટ્રી નથી મળતી. અને જે બીજા દિવસે જે ખેડૂતો 40 ખેડૂતોને જે ડિટેન કર્યા હતા, પોલીસે જે ધરપકડ કરીને, એમાં કાજલબેન એક જ ત્યાં સ્થળ ઉપર હાજર હતા. બાકી બધા પત્રકારોને ખબર હતી, આ વાત રહી જગ જાહેર હતી, બધાને ખ્યાલ હોવા છતાં કોઈ ત્યાં એન્ટ્રી કરતું નતું ને આવે તો પોલીસને જવા નથી દેતી, કારણ કે ગેટે પોલીસ ઊભી હતી, પત્રકારને કોઈને જવા દેતી નથી. આ પોઝિશન હતી. તો સતત બેને રાત દિવસ જાગીને ત્યાં મોનિટરિંગ કરેલું. આવી રીતના છે બધું.
એ બેને ખૂબ નીડર છે અને નિષ્પક્ષ છે, કોઈને એને કોઈના દલાલીમાં નહીં આવે, સમજાય? નહીં ખેડૂતોની ઓલું કરશે, નહીં સરકારનું કરશે, નહીં પોલીસ તંત્રનું કરશે, જે હશે એ બતાવશે.
ના ના, બેને બતાવ્યું છે ને સત્ય હકીકત હતું ને એ જ બતાવ્યું.
એટલે મને એના ઉપર વિશ્વાસ છે.
હા.
નહીં ભાઈ, એ તો શું છે, સાચું કામ કરો એટલે સંઘર્ષ તો કરવો પડે.
ના ના, સંઘર્ષ તો ખેડૂતો માટે કરીએ છીએ અને અમે બધા ખેડૂત જ છીએ.
અમે જો આ ગૌ માતા માટે કરીએ છીએ, અમે જેલમાં 31 દિવસ જઈએ એવા.
એ તો ગૌ માતા માટે તો અમે ગાંધીનગર જે આપણે અરે વિધાનસભાની સામે જે મેદાન રહ્યું ત્યાં આપણે આંદોલન કરતા જ ને.
હા, એટલે આ લોકો શું હોય કે ટૂંકમાં દબાવવાનો પ્રયાસ કરે, પણ સત્ય હકીકત તો સ્વીકારવી જ પડશે સરકારે, આજે નહીં તો કાલે. નુકસાન એને જ છે.
સરકાર
લોકો આજે જેમ જેમ જાગૃત થતા જશે એમ થતા જશે.
ખેડૂતો, આ તો ખેડૂતોની વાત છે, આમાં સરકારને હર હંમેશની માટે ઝૂકવું પડશે, ઝૂકવું પડશે, ઝૂકવું પડશે.
હમ. અરે હા.
આ બીજો એને કોઈ રસ્તો જ નથી.
હમ. નહીં નહીં, એ તો આ અન્યાય જ કહેવાય ખેડૂતોનું તો અત્યારે બિચારાનો કેવું જો તો તમે, અત્યારે તો સોનાનો ભાવ ક્યાં છે, માંડવીનો ભાવ, મગફળીનો ભાવ ક્યાં છે.
ને જે તે સમયે ખાતર લેવા જવાનું થતું હોય ત્યારે ખાતર મળતું નથી, ખાતર માટે લાઈનમાં ઉભું રહેવાનું, ખેડૂતોને બધા લાઈનમાં રાખે છે અને જે મોટી મોટી કંપનીઓમાં ડાયરેક્ટ કાળી બજારી કરીને વેચી નાખે છે એગ્રો.
હમ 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 હમ.
અહીંયા સરકાર ધ્યાન દેતી નથી.
ના ના ભાઈ, હવે થોડુંક સંગઠિત થાવ, સંગઠન બનાવો, લોકોને જાગૃત કરો, ખેડૂતોને જાગૃત કરો તો કંઈક થાય.
અર્જુનભાઈ, કામ સતત ચાલુ છે,
હમ
પણ દિવસ અમારી ટીમ હજી ઘરે નથી બેઠી,
હમ હમ હમ
સતત કામ ચાલુ હોય.
હમ. ખરેખર નરેન્દ્રભાઈ મોદી સુધી આ મેસેજ પહોંચે ને તો કંઈક થાય, કારણ કે એને એમ છે કે ગુજરાત બધું કમ્પ્લીટ છે, પણ ગુજરાત છે નહીં.
હવે આમાં તો એવું છે સાહેબ કે અહીંયાના સ્થાનિક નેતાઓ રહ્યા ને
હમ
એ એવું માને છે કે મારા વિસ્તારની મેટર કઈ બહાર જશે તો મારી ખુરશી હલશે,
હમ. હા, રાઈટ વાત છે. હમ
એટલા માટે આ મીડિયા વાળાને પૂરેપૂરો દબાવવાનો પ્રયત્ન કરે છે.
હમ હમ હમ. અને
સોશિયલ મીડિયા છે એના કારણથી એટલો મુદ્દો શકી ગયો છે. અને આ કાજલબેને એકે સતત જે નિષ્પક્ષ તરીકે કામ કર્યું છે એના કારણે, બાકી તો આ પોલીસ દબાવી દેવા માંગતી હતા મુદ્દો.
હમ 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 હમ. હા હા, રાઈટ વાત છે.
અને ખેડૂતો મહાપંચાયત કરે તો એ કોઈ ગુનો તો છે નહીં.
હમ. ના ના, ગુનો ક્યાંથી ભાઈ, તો અવાજ ઉઠાવવાનો હક છે.
ખેડૂત એની માંગણી લઈને બેઠો હતો અને જો માર્કેટિંગ યાર્ડે જવા દીધા હોત તો પણ કઈ નતું થવાનું.
હમ હમ હમ
અને પોલીસને નિયમ પ્રમાણે જો હાલવું જ હોય, આ લોકોએ મંજૂરી નથી લીધી, હાલો મંજૂરી ન લીધી હોય તો નિયમ એમ કે છે કે સભા પૂરી થવા દેવી જોઈએ.
હમ હમ હમ
પૂરી થવા દીધા પછી જે આયોજકો છે એની ઉપર કેસ દાખલો કરવો પડે.
હમ
તો નિર્દોષ ખેડૂતોને મારવાનું કારણ શું?
હમ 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 હમ. નહીં ભાઈ, હવે શું છે, હવે આ લોકો તો દમન તો કરવાના જ છે, પણ આને તો નિડરતા થઈને લડવું પડશે આપણે ભગતસિંહને ને ગાંધી બાપુને ને યાદ કરીને.
ના ના, ઓકે. હવે તમે જે અર્જુનભાઈ જે જગ્યાએ જયારે ગાંધીનગર હાલીને જતા ને ત્યારે ડોળિયા વટીન જે ભાડુકાના મેલડીમાં જે પાણી પીવા ઉભા રહ્યા હતા,
હા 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 હા, રેડી.
રાઈટ એ સ્થળ ઉપર આપણે બેને મુલાકાત જે સ્થળ ઉપર થઈ હતી ને એ સ્થળ ઉપર અત્યારે હું રાઈટ પૂગ્યો.
હા હા. વાહ ભાઈ વાહ, એ સંજોગ છે ને તો.
હા, સંજોગ કહેવાય ને યાર. મને યાદ તમારે ફોન કરવાનું યાદ આવ્યું અને ચાલુ ફોને હું ત્યાં પહોંચ્યો છું અત્યારે.
જી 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 જી. નહીં નહીં ભાઈ, ખૂબ સરસ કરતા રહ્યો લોકોની સેવા, ખેડૂતોની સેવા જેટલી થાય એટલી. આ મનુષ્ય જીવન પાછું નહીં મળે.
ઓકે ઓકે, હાલો.
ને કઈ મારા જેવું હોય તો કેજો, બરોબર. ઓકે ભાઈ.
Okay okay.